પાલનપુર ખાતે આવેલ શ્રીજી બિઝનેસ વર્લ્ડ ખાતે ધી અલ્ટીમેટ દૈનિક અખબારની નવીન ઓફિસનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉત્તર ગુજરાતમાં ધૂમ મચાવનાર અને સમગ્ર ગુજરાતના વાચકોનું પોતાનું પોતિંકું અખબાર ધી અલ્ટીમેટ દૈનિક પેપરના માલિક અને તંત્રી પ્રહલાદભાઈ આઈ વ્યાસ એ પોતાની નવીન ઓફિસનો તારીખ 29/2/2024ને ગુરુવારના રોજ બપોરે 12:39એ વિજય મુહૂર્તમાં કળશ સ્થાપન કરી, વિધિવત પૂજા આરતી કરી, વૈદિક મંત્રોચ્ચાર સાથે પાલનપુર માહિતી મદદનીશ જિગ્નેશ નાયક, પાલનપુર સમાચારના તંત્રી રશ્મિકાંત મંડોરા, G India MD JL Vaghela અને 24 news Gujarati channel MD chief Hemubha Vaghela, Banaskantha જિલ્લા રિપોર્ટર સુરસિંહ સોલંકી, ડીકે નાઈ, અમરસિંહ જાદવ, જીગર પટેલ રિપોર્ટર પાટણ, ચેનાજી દેસાઈ એકાઉન્ટન્ટ, the ultimate Dainik paper સહિત મોટી સંખ્યામાં નામી અનામી પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો સહિત નાઈ લીલાભાઈ, ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષા કાંકરેજ અને ધનજીભાઈ જોશીએ પૂજન કરી વિધિવત પ્રારંભ કરાવ્યો હતો.
પાલનપુર ખાતે the ultimate દૈનિકનું ઓપનિંગ કરવામાં આવ્યું અને પાટણના અને મહેસાણા, બનાસકાંઠાના તમામ પત્રકારો ઉપસ્થિત રહ્યા અને the ultimate દૈનિક ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ.